હેલો દોસ્તો, કેમ છો? મજામાં? આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય ઠાકર. હવે આપણે વાડીએ પહોંચી ગયા છે. વાડીએ આવીને બ્લોક સ્ટાર્ટ કર્યો છે. કનાભાઈ મળ્યા છે બાજરી બીજવાણવા. આપણે હવે આગળ જવાનું છે બીજી વાડીએ, જ્યાં ભાગ રાખી છે એના. આપણે બાજરીમાં હાથીને એવું હાંકવાનું છે. કનાભાઈ પાસે આંટો મારવા આવ્યા આપણે. જો આ એની બાજરી, આમાં એ બીજવાણે છે બાજરી. આમ બેઠા દાદાને બે બેઠા છે. આપણે વાડીએ પૂજ્યા છીએ. આપણે બદલા લેવા આવ્યા છીએ કાકાની વાડીએ. ત્યાં માંગસિંહભાઈ ચા બનાવે છે. ચા પી નાખી, પછી જઈએ બદલા લઈને. આપણે બાજરી માકવાના છે. તો અહીંયા માંગસિંહભાઈ છે, ચા બનાવે છે અહીંયા. આપણે પહોંચી ગયા છીએ વાડીએ. આપણે હવે બદલા લઈને જઈએ જ્યાં આપણે ભાગ રાખી છે એના બાજરી માકવાના છે. આપણે બદલા હાલ ભાઈ, હાલ હાલ દો, હાલ હાલ કપડા. હા, હાલો, આપણે હવે જઈએ વાડીએ. બૈલાને જોડ દેવી, પછી વાડીએ જઈને મળવી તમને. હાલ ભાઈ, હાલ હાલ. તો આ છે અમારા ગામનું નેરું. અહીંયા છે ખોડિયારમાંનું મંદિર અમારા ગામનું. હાલ ભાઈ, હા હા હા, ધીમો હાલ. જો આ છે મંદિર ખોડિયારમાંનું. આ છે મારા પપ્પા મળ્યા છે હાથી હાંકવા. આપણે હાંકવાનું છે. આપણે આગળ દાદા એટલા જાય છે રાપુ લઈને. આપણે મળ્યા છે બલદા હાંકવા. હાલ ભાઈ, જો એ લાટ હાંકવાનું બાકી છે. હાંજ પડી જાય. હાલ ભાઈ, હાલ હાલ.
એ ધોળ્યો બાજરી ઉડાડતો જાય એમ. હાલો, પોરો ખાવા બેસી ગયા છે હું દાદા બે. પાણી પાણી પી લેવી. એક ભાગમાં હાલી ગયું છે હાથી, માવો ખાઈ લેવી, પાછું બીજા ભાગમાં ચાલુ કરવી હાંકવાનું. તો દી હાથમી જાય. તો આ ભાગમાં હાંકવાનું છે જે અહીંયા બધા ઊભા છે આપણા. તો અહીંયા ઊભા છે, માવો ને એવું ખાઈ લેવી, પાણી પાણી પી લેવી, પછી પાછું ચાલુ કરવી હાંકવાનું બીજા ભાગમાં. તો તો દાદા મીડા છે હાંકવા હતી. તો આ આપણા આ મારા ઘઉં છે. અહીંયા આપણે ભાગ રાખી છે. ત્યાં આપણે તૈલ સાટા છે અને આપણે ઘરની વાડી છે. આવડા છે સૈણા. ઓલા પણ આપણે આગતા છે, ઓલો કવો તો દેખાય ના, એક બાજરીનું કટકું છે ને આ હાથી એક નાખ્યું. હવે આમાં એક વીસ આપણે. હા, એ દાદા કે છે, દાદા કે લાય એકાદી ઉથલ હું મારું, એ કે તું પોરો ખાઈ લે, પોરો ખાતો છો. દાદા હાથી આકે છે. દાદા એકાદી ઉથલ મારા, પછી પાછા આપણે આંકવા મળવી. હવે દાદા આકે છે હાથી. રેડી હાલે ને દાદા?
રેડી રેડી હો.
હવે એમ થાય રાહ ભાગ્યા દે હાથમાં, એમાં થોડુંક બળ કરે.
હા, પાદરો. હા,
આમાં કંઈક કંઈક તો બહુ ખર્ચે કા.
કર તો બધા ઈ પીસે છે. હા, પરાણી.
આ પડી બાજરી. આ બાજરી થોડીક વાંહે વાવી હતી, ઓલી કટકું પહેલાં વાવી દીધું હતું, એ મોટી છે. આ આપણો વાડીનો સીન. અહીંયા આપણે ભાગ રાખીએ છીએ. તો હાથી હાલી ગયું છે. હવે પાછા આપણે બલડા મીક કેવી કાકાને વાડીએ. બલડા રોડી દીધા છે. રો હાલ ભાઈ, આપણે રહેવી હવે. હવે રાહે કહે કા મેકીને આવી પાછા ઘરે. તો પાછા આપણે અહીંયા પગવાઈ ગયા છે, ખોડિયારમાન મંદિરે પહોંચી ગયા છે. તો રાતનો સીન, ડેકોરેશન, ખોડિયારમાન મંદિર, તો રાતનું ડેકોરેશન. અહીંયા આપણે આ વિડીયોને એન્ડ કરવી છે. કાલે મળવી નવા વીડિયો સાથે. આપણા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ઠાકર.